બનાસકાંઠામાં મહિલા સરપંચના પતિ 50 લાખ રૂપિયાનો વહીવટ કરવા ગયા અને એસીબીના હાથે ઝડપાઈ ગયા. પ્લોટ અંગેની હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચવા માટે મહિલા સરપંચના પતિએ 50 લાખ રૂપિયા માંગ્યા હતા અને લાંચ લેવા જતા વચેટિયા અને મહિલા સરપંચના પતિને રંગે હાથ એસીબીએ ઝડપી લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સમાજના ઉત્થાન તેમજ વિકાસમાં મહિલાઓની પણ સરખી ભાગીદારી રહે તે માટે સરકારે પંચાયતી રાજમાં 50% મહિલા અનામત બેઠક રાખી છે. પરંતુ મોટાભાગની પંચાયતમાં જાણવા મળ્યું છે કે મહિલા સરપંચના બદલે તેમના પતિઓ જ વહીવટ કરતા હોય છે અને આવું જ કંઈક બનાસકાંઠાના chapi ગ્રામ પંચાયતમાં જોવા મળ્યું છે. chapi ગામના મહિલા સરપંચના પતિ અને તેના મળતિયાને એસીબી દ્વારા ગુરુવારે એક લાંચના છટકામાં ઝડપી લેવામાં આવ્યા હતા. વિગતે વાત કરીએ તો chapi જીઆઈડીસીમાં વર્ષ 2019માં જાહેર અરજી દ્વારા ટીડીઓ દ્વારા કુલ 27 પ્લોટ આપેલા હતા. તે પૈકી એક પ્લોટ ફરિયાદીએ ખરીદ્યો હતો અને પાછળથી આ હરાજી બાબતે અરજીઓ થતાં ટીડીઓ બનાસકાંઠા દ્વારા હરાજી રદ કરતો હુકમ કર્યો હતો અને પ્લોટ ધારકે વિકાસ કમિશનર ગાંધીનગરને રિવિઝન અરજી કરતા વિકાસ કમિશનર તરફથી ટીડીઓનો હુકમ રદ કરીને પ્લોટ ધારકોની તરફેણમાં હુકમ કર્યો હતો. ત્યારબાદ વિકાસ કમિશનરના હુકમની વિરુદ્ધમાં પંચાયત તરફથી નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરીને મનાઈ હુકમ માંગ્યો હતો, પરંતુ હાઈકોર્ટ તરફથી મનાઈ હુકમ કે કોઈ વચગાળાનો હુકમ કર્યો ન હતો. તેમ છતાં પંચાયત દ્વારા ફરિયાદીએ પોતાના પ્લોટમાં કરેલા બાંધકામને તોડી નાખ્યા અને તમામ પ્લોટનો કબજો લઈને પંચાયતની માલિકીના હોવાનું બોર્ડ પણ મારી દીધું હતું. પંચાયતમાં sarpanch તરીકે તમામ વહીવટ તેમના પતિ મુકેશ ચૌધરી સંભાળતા હોવાથી ફરિયાદીએ સરપંચના પતિ મુકેશ ચૌધરીનો સંપર્ક કર્યો અને હાઈકોર્ટમાં કરેલી રીટ પિટિશન પરત ખેંચવા અને પોતાના તથા અન્ય પ્લોટ ધારકોને તેમના પ્લોટની માલિકી પરત આપવા વિનંતી કરી હતી. પરંતુ આ લાંચિયા સરપંચના પતિએ તેના બદલામાં 50 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જોકે આખરે આ મામલે મહિલા સરપંચના પતિએ ડિસ્કાઉન્ટ આપીને 35 લાખમાં આ પ્લોટ આપવાનો નક્કી કર્યા અને તે પૈકી 15 લાખ ગઈકાલે આપવાનો વાયદો કર્યો હતો. સમગ્ર મામલે ફરિયાદીએ આ અંગેની જાણ એસીબીને કરીને ફરિયાદ આપતા ફરિયાદીની સુકૂન વિલા સાઇડની ઓફિસમાં લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. આ દરમિયાન વચેટિયા પ્રવીણ ઠાકોર ઓફિસમાં આવીને પૈસા લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે ફરિયાદીની ઓફિસ બહાર કારમાં બેઠેલા સરપંચના પતિને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. આમ જમીનના પ્લોટ બાબતે વહીવટ કરવા જતા મહિલા સરપંચના પતિને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.